જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો સવાર સવારમાં આપણે આવતા રહીએ છીએ ગામમાં ચા પાણી પીને. બાજુમાં રાજુભાઈ ઊભા છે, બેઠા છે, ફોન જોયેલા છે. આ બાજુ ઈશ્વરભાઈ છે. બધા ભેગા થઈને આજ રજા હતી અમાવાસ્યા, એટલે બધા બેઠા છે. બેઠા બેઠા બધા ફોન જોવે છે. ચલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે ગયા હતા બારગામ. બારગામ ભેગું થઈ ગયા છે વર્તા. વર્તા તો જોઈએ તો આજે હતો સોમવાર, શ્રાવણનો પહેલો સોમવાર, એટલે અહીંયા દશામાનું મંદિર છે, અહીંયા પણ ભરાય છે મેળો. આપણે ગયા હતા ગામ, ગામ જઈને વર્તા વળ્યા છે, રિસ્કા વળ્યા, રિસ્કા ફર્યા છે. એટલે થોડી વાર આપણે જોઈ લઈએ થોડોક મેળો, કારણ કે મેળામાં જવાનો તો ટાઈમ છે નહીં આપણી પાસે. ફાઇનલી ફરી પાછા આપણે એક દર આવતા રહેશે ફરી એકવાર ટાઇલ્સની દુકાને, કારણ કે તમે તો બધા જાણો જ છો કે આપણે ટાઇલ્સ પથ્થરનું કામ કરીએ છીએ, ટાઇલ્સ લગાવીએ છીએ. એટલે ટાઇલ્સ બાઇલ્સ લેવાની હોય એટલે આપણે ઘરધણી ભેગું દુકાને આવવું પડે, કારણ કે આજે લેવાની હતી આપણે ટાઇલ્સ થોડા પથ્થર. તો આજે પથ્થર લઈ જવાના છે કમાલપુર. તો ઘરધણી લેવા આવે એટલે પછી પથ્થર પથ્થર લઈને આપણે અહીંથી નીકળી જઈશું, પછી જઈશું આપણે ઘેર. નામ શું છે?
અહીંયા.
અન્ના. તાર પપ્પાનું નામ?
પપ્પા દીનાભાઈ
દીનાભાઈ ઠાકોર. તાર ભાઈનું નામ?
અજય.
અજય. તાર મમ્મીનું નામ?
અંશા.
એમ. તાર માસીનું નામ? તાર માસીનું નામ શું? અલ્પા. અને તાર મામાનું નામ? તાર મામાનું નામ શું? મારા મામાનું નામ, તાર મામાનું નામ શું? પતો મામો. એ તાર કેટલા ભાઈ છે?
બે ભાઈ.
બે ચિયા ચિયા? એક અજય, બીજો? બીજો ભાઈ ચિયો અજય સિવાય?
એક નહીં, એ બીજો નહીં. બીજો નહીં.
બીજો નહીં? અજય તાર ભાઈ નહીં?
અજય મારો.
અજય તારા ભાઈ હે? અને ઓલા શંકો ભાઈ રહ્યા, રમેશ બાર શંકો નહીં આપણે? એ છે ને ભાઈ?
ઈ ઈ મારો.
એ ચાકીમાનો છોકરો, પણ તાર ભાઈ નહીં?
ઈ મા ભાઈ, મા ભાઈ.
અહીંયા લાગે, અહીંયા આવજે રે, અહીંયા વાત કરું. અમે આમાં આમાં અજય તાર ભાઈ નહીં? વીકો કોણ? વીકો, વીકો શું વીકો?
ઈકો.
આપણે હવા આવે છે એવી? તમારે કુલર છે ને?
મને તો કોઈ.
તારે એ તો બધા ચાવી છે બાઇકની.
અમારે.
એ બાઇકની ચાવી.
ભાઈ.
હા, બાઇકની ચાવી. તારે વિવેકભાઈ જાય ગયો? વિવેકભાઈ.
એ ભાઈ.
હા.
એ ભાઈ આધા પે ગયો.
હા, તો પૂછ્યા ગયો મામા તને ગયો.
મામા કઈ.
અને દિશુ?
બીજું મામા કઈ.
અને દિશાની મમ્મી?
બીજું મમ્મી મામા કઈ.
એમ તમારે નહીં જવાનું મામાને ઘરે?
જવાનું.
કેદી જવાનું?
એને બોલ જઈ જવાનું.
5 દાડા ચીડે? કોને કોને જવાનું? તાર પપ્પાને નહીં લઈ જવાનો?
મારા પપ્પાએ તો લઈ જવાનું.
અને અજયને?
આજે નહીં લઈ જવાના.
મને લઈ જઈશ? હું તમને બાઇક લઈને બાઇકમાં મેલવા આવીશ. હો, એ ખાઈ ગયા ને ભાઈ?
હા.
ખાઈ ગયા?
કોણ?
કાજુ બદામ ખાઈ ગયા? ખાવાના હે?
હું મેં તો કાઢી.
હમ ક્યાં કરે મેળવા જઈશ?
મેં તો.
મેળવા જવા હે? હમ. તો મિત્રો, અમારા અરુણાબેન કાજુ બદામ લઈને જતો જશે. આપણે અહીંયા બેઠા છો. જય ત્યારે આપણે અરુણાબેનને નામ પૂછ્યા, હવે અજયભાઈને આપણે નામ પૂછવાના છે. અજય, તારું નામ તો અજય છે, તાર બોનનું નામ શું?
અરુણા.
અરુણા. તાર પપ્પાનું નામ?
દિનેશ.
દિનેશ. તાર મમ્મીનું નામ?
અનિતા.
અને તાર માસીનું નામ?
અલ્પા.
અલ્પા. અને તાર મામાનું નામ શું?
ભરતો.
ભરતો. પછી તારે ભાઈ કેટલા? તારે ભાઈ કેટલા છે? બે ચિયા, ચાર નહીં?
ના.
ચમ બે બે ચિયા ચિયા? તાર બે ભાઈ ચિયા ચિયા?
એક નાનો ને એક મોટો. એક
એમ નહીં, એમનું નામ શું શું છે?
એક સુલભ ને એક તુષાર.
એક સુલક ને એક તુષાર. એ તો તારા મામાના છોકરા. એક તારા માસીનો ને એક તારા મામાનો નહીં તો એક અલ્પાનો છોકરો અને એક ભરતનો. આ ભર ભર, તારા બીજા ભાઈ નહીં કોઈ? હે, આ શંકો, આ વિકો રે, એ કોણ?
મારા.
એ તારા ભાઈ. બીજા બે ભાઈ નહીં? બીજા જ્યાં બે ભાઈ કેમ મને પણ બીજા બે ભાઈ નહીં તારા બીજા નાના? ચમ આ વિવેક રહ્યો છે ભાઈ? વિવેક, હા, એ તારા ભાઈ ના કહેવાય? અમે તાર પપ્પા બધા ભાઈ રહ્યા, તો તમે તાર પપ્પા હું ભાઈ નહીં? હે, તો એ વિવેકને તું ભાઈ ના કહેવાય? હે, તો તારે ભાઈ કેટલા મને કે, ભાઈ કેટલા, બોનો કેટલી મને કે. તારે ચાર ભાઈ છે. કેટલા ભાઈ છે? ચિયા ચિયા કે મને. સૌથી સૌથી મોટો કોણ? હા, એથી નાનો? વિકો. બીજો? વિભુ. અને બીજો? અને એક બીજો નહીં હજુ નાનો? વિશાલ. તમે કેટલા ભાઈ થયા બધા થઈ? પાંચ ભાઈ થયા. અને બોનું કેટલી થાય બોનું?
નવ ચાસી ગાડો કે નવ નવ ના કહેવાય, જેટલી કહેવાય. જો જો તને ગણો, સૌથી મોટી કોણ?
એક, બે. નિશુ, રિંકુ, અન્ના, પછી
સૌથી મોટી કોણ?
દિસુ.
હા, રીસુથી બીજી કોણ? પછી આ બેઠા એ રિંકુ બેન, અને પછી
રિંકુ.
આ ગઈ અને આ અન્ના.
ગઈ.
અને પછી
અન્ના.
અરુણા ગૌરીથી મોટી કે નાની?
અન્ના.
મોટી. છોકરો હોશિયાર છે હો ભાઈ. આ છે અમારા અજયભાઈ. અજયભાઈ બહુ હોશિયાર છે. તું ભણવા જાય છે ને?
હમ.
જીએ જીએ ધોરણમાં ભણે છે? હા, એકડામાં.
એકલા.
હું બેઠો છે ને તું, એટલે પહેલા ધોરણમાં છે. તમને સાહેબ શું શું ભણાવે છે?
સાહેબ ચો હે બેન.
બેન છે? જીયા બેન છે?
રૂપનિયા.
રૂપલ બેન. મારે છે કે નહીં મારતા?
નહીં.
તને એકડી કેટલા સુધી બોલતા આવડે છે?
બગડે કરે.
ઉતાવળો બોલ, ઉતાવળો બોલ.
એક ચુમ્માલી, એક એકડ બાર.
ના, એકડેથી બોલ. બગડ બગડ બાવી ના, ડાયરેક્ટ બાવી ક્યાંથી આવે?
બાવીસ.
પેલો એકડે જ ચાલુ કરવાનો.
એકડ.
એકડ એકો એમ બોલવાનું. એમ પડી જઈશ, હું તો પડીશ, પાકી જશે. એકડ એક, પછી
બગડ એકડ 45.
બગડ એકડ 45 થાય, બગડ એકડ 21 થાય.
અગડ એકડ 21, બે બગાડી
બે બગડ 44 નહીં, 22. ડબલ કેમ કરી દે?
એકડ અગડ એક.
ડાયરેક્ટ ગુણા કરી દેવાના. એકડ તગડ,
એક.
એકડ ચોગડ 14 ના થાય, 24 થાય.
14.
બગડ પાંચડ 45 નહીં, આ 45 લાઈન એકડા બગડાની લાઈનમાં 22, 23, 24 આવે. ચોગડાની લાઈનમાં 40, 45 આવે. તો બગડાની લાઈનમાં 45 જ લાવે ભાઈ. હે મારા ભાઈ. તો મિત્રો, આ હતા અમારા અજયભાઈ. અજયભાઈ આવ્યા હતા આ પણ કરે તો એમની પાસે બધે આપણે ફેમિલી વિશે એમની પાસે બધો અભિપ્રાય લીધો છે. તો મિત્રો, આજના વિડીયોને આપણે આઈકન પૂરો કરશું. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને શું કરવાનું આજે ભાઈ?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. અને લાઈક કરવાનું તો ભૂલવાનું તો શું કરવાનું?
નહીં.
આપણી ચેનલને એકદમ કહી દે પાછું.
સરપ્રાઈઝ.
વિડીયો ગમે તો શું કરો? લાઈક કરો કે પછી શેર કરો અને ચેનલને
લાઈક કરો, શેર કરો, સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ કરો કે
સરપ્રાઈઝ કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નહીં કે.
ભૂલવાનું જ નહીં સરપ્રાઈઝ.
શું કરવાનું નહીં ભૂલવાનું? શું કરવાનું નહીં ભૂલવાનું? સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ. તો કહી દે બધાને જય માતાજી કહી દે.
જય માતા.
આમ આમ આખો ભાઈને કહે જય માતાજી બધાને કે.
જય
ચલો તો મળશું આવા એક વિડીયો સાથે પાછા, કારણ કે હમણાં અમારી ફેમિલી હાજર નહીં, એટલે અમારા અજયભાઈને આપણે બધા બ્લોકમાં અજયભાઈને જ લેવાના છે. અજયભાઈ તો આવીશ ને કાયમ વિડીયોમાં આવીશ ને કાયમ? હું શું કહું એ શકું તો વિડીયોમાં આવીશ કે નહીં આવે? કાયમ વિડીયો ઉતારીશ ને? સારું સારું, તો બાય બાય કહી દે બધાને. ટાટા કે.